રાજ શેખાવત ખાસ ઉપસ્થિત રહ્યા હતા સાથે જ વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી આ સંમેલનમાં આગામી લોકસભા ચૂંટણીને લઈને પાંચ માંગ કરવામાં આવી જેમાં આગામી લોકસભા ચૂંટણીમાં ક્ષત્રિય સમાજને આઠ થી દસ ટિકિટ ફાળવવામાં આવે સુખદેવસિંહ ગોગામેડીના હત્યારાઓને એન્કાઉન્ટર અથવા ફાંસી આપવામાં આવે તે પણ પાંચમી માર્ચ એટલે કે લોકસભા ચૂંટણી પહેલા સાથે સાથે શીખ ધર્મની જેમ ક્ષત્રિયોને પણ શસ્ત્ર રાખવાની પરવાનગી આપવામાં આવે આ ઉપરાંત અયોધ્યા ભગવાન રામ મંદિરના ટ્રસ્ટમાં ક્ષત્રિયને સ્થાન આપવામાં આવે અને ભાવનગરના રાજાને ભારત રત્ન આપવામાં આવે તેવી માંગ કરાઈ છે આ કાર્યક્રમમાં ઉપસ્થિત અમિત ચાવડાએ આગામી લોકસભા ચૂંટણીમાં જે પ્રમાણે ગુજરાતમાં ક્ષત્રિય સમાજનું પ્રતિનિધિત્વ છે તે પ્રમાણે ટિકિટ મળવી જોઈએ તે વાતને સમર્થન આપ્યું અને ક્ષત્રિય કરણી સેનાની આ રજૂઆત કોંગ્રેસ પક્ષ સુધી પહોંચાડશે તેવી પણ બાહેંધરી આપી એ જે પાંચ માંગો છે એમાં સૌથી જે મુખ્ય માંગ છે એ છે લોકસભા ચુનાવ છે એ લોકસભામાં

કાર્ય તમે આપો પરંતુ આ વખતે લોકસભામાં દસ એવી લોકસભા સંખ્યા છે ત્યાં અમને ટિકિટ જોઈએ છે બીજી અમારી માંગ છે અમર સહિત સુખદેવસિંહ ભોગામજી જે હત્યા થઈ છે તે તમામ દોષીઓને અમારે કરવામાં આવે ત્રીજી જે અમારી માંગ છે શીખ ધર્મ ને તે રીતે શસ્ત્ર ની પરવાનગી આપી છે એ જ તર્ક ઉપર ક્ષત્રિય સમાન પણ સમૂહ ભારત વર્ષમાં શસ્ત્ર રાખવાની પરવાનગી આપવામાં આવે ચોથી જે માંગ છે એ આપણે જે અયોધ્યા

તમામ ભેગા થયા પાંચ વાગ્યા આ સરકાર ના એમને આપ્યું છે અને પ્રશાસન આપ્યું પાંચ વાગ્યા સુધી અમે વાત પાંચ વાગ્યા પછી અમે તમામ તમામ જે હજારો સંખ્યામાં ભેગા થયા છે મેદાન અન્યાય થશે અને જો ઉપેક્ષા આજ રીતે કરવામાં આવશે તો નિર્દલીય લોકસભામાં ક્ષત્રિય ઉમેદવાર ઉતારવામાં આવશે અને ક્ષત્રિય કરણી સેના કરણી સેના ભારત વર્ષમાં સ્થાપિત છે માત્ર ગુજરાતની

અમારી સીધી સીધી વાત છે જો તમે અમે ન્યાય અધિકાર આપશો તો અમે તમને ખોબે ને ખોબે વોટો છતરીનો પાંચસો આખા ભારત વર્ષમાં જો ન્યાય અધિકાર નહીં આપો તો સાહેબ અમને જવાબ આપતા પણ આવશે ગણી સેના દ્વારા જે માંગણીઓ પણ કરવામાં આવી છે કે સુખદેવસિંહ ગોગા મેડીજીની જે રાજસ્થાનમાં કરપીણ હત્યા કરવામાં આવી એ હત્યારાઓને ફાંસીની સજા થવી જોઈએ ક્ષત્રિય સમાજની જે વસ્તી છે એના પ્રમાણમાં રાજકીય રીતે એને પ્રતિનિધિત્વ મળવું જોઈએ અને સમાજમાં સંગઠનની સાથે સાથે જે સામાજિક ક્રાંતિ કરવા માટે સંગઠન કામ કરી રહ્યું છે તારા આણંદ જિલ્લામાંથી અમારા સૌના તરફથી અમે એમને શુભેચ્છા પાઠવીએ છીએ એમની માગણીઓને યોગ્ય જગ્યાએ પહોંચાડવામાં પણ આવશે અને સાથે સાથે આવનારા દિવસોમાં ક્ષત્રિય સમાજમાં શિક્ષણ આર્થિક સામાજિક તમામ ક્ષેત્રે પ્રગતિ થાય એ દિશામાં સૌએ સાથે મળીને પ્રયત્નો કરવાનો આજે સંકલ્પ લીધો છે ઘણી સેના દ્વારા ક્ષત્રિય સમાજની જે ગુજરાતમાં બહુમતી વસ્તી છે એના પ્રમાણમાં રાજકીય પાર્ટીઓ એમને આવનારી લોકસભાની ચૂંટણીમાં ટિકિટોની ફાળવણી કરે એવી માગણી કરવામાં આવી છે ત્યારે ચોક્કસ કોંગ્રેસ પક્ષ સુધી એમની માગણીને પહોંચાડીશું અને એમના જે વિચારો છે એમનું જે સંગઠન છે એમની જે લાગણીઓ છે એને કોંગ્રેસ પક્ષ સુધી પહોંચાડવાની અમે ખાતરી આપી છે લોકસભા ચૂંટણી નજીક છે અને પક્ષોની સાથે સાથે સમાજના લોકો પણ સામે આવી રહ્યા છે અને પોતાની માંગ રજૂ કરી રહ્યા છે જોવાનું એ રહેશે કે રાજ શેખાવત દ્વારા ક્ષત્રિય સમાજના લોકો માટે જે માંગ કરાઈ છે તે કયો પક્ષ પૂરી કરે છે આનંદથી હેતાભાઈ શાહનો અહેવાલ ગુજરાત તક